નમસ્કાર, Selvi teaching creation YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે Dhoran 7ના ગણિત વિષયમાં પ્રકરણ નંબર 13 ઘન આકારોનું પ્રત્યક્ષીકરણનું સંપૂર્ણ સોલ્યુશન જોશું. તો સૌપ્રથમ આપણે તેનો પ્રાથમિક પરિચય મેળવીએ કે આ પાઠને આધારે આપણે શું શીખવાના છીએ. જો આ ચેનલમાં નવા જોડાયેલા હો તો તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ આપી શકો છો. તો ચાલો આપણે શરૂઆત કરીએ. સૌપ્રથમ પ્રકરણ પરિચયમાં કે વર્તુળ, ચોરસ, લંબચોરસ, ચતુષ્કોણ અને ત્રિકોણ એ સમતલીય આકૃતિઓ છે. એટલે કે આપણે આકૃતિ દ્વારા આપણે જોઈ શકીએ કે તે સાદા શેપમાં આપણે કહી શકીએ, જેને 2D સ્વરૂપ પણ કહેવાય છે, જેને ટુ એટલે કે બે ભાગ, એટલે કે દ્વિપરિમાણીય, જેમાં આપણે માત્ર લંબાઈ અને પહોળાઈ જ જોઈ શકીએ છીએ. જ્યારે સમઘન, લંબઘન, ગોલક, નળાકાર, શંકુ અને પિરામિડ એ ઘન આકારો છે. આપણે આકૃતિ દ્વારા પણ જોઈ શકીએ છીએ, જેના સ્વરૂપમાં આપણે લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ એટલે કે ત્રણ માપ જોવા મળે એને કહેવાય ત્રિપરિમાણીય, એટલે કે 3D shape. ઘન આકારના ખૂણાઓને શિરોબિંદુ કહેવામાં આવે છે, રેખાખંડને ધાર કહેવામાં આવે છે તથા સમતલ સપાટીને ફલક કહેવામાં આવે છે. જો આપણે એક સમઘન અહીંયા બનાવેલો છે તો સમઘનના જે સીધી રેખાખંડ બને છે તેને આપણે ધાર કહેશું અને જે ખૂણા ઉપર બિંદુ રચાય છે તેને શિરોબિંદુ કહેશું અને ખાલીવાળો ભાગ છે એને આપણે ફલક કહેશું. એવી જ રીતે વસ્તુનો દેખાવ એના મુખ્ય ત્રણ પ્રકાર છે. વસ્તુ કઈ રીતેથી દેખાય? એક સામેથી જોઈ શકાય, બાજુએથી જોઈ શકાય અને ઉપરથી જોઈ શકાય. તો આપણે આકૃતિ દ્વારા જોઈએ તો ઉપરથી આપણે કોઈ નળિયું જોઈએ છે ઘરનું તો એ ઉપરથી જોવાય છે, સાઈડની દિવાલથી જોઈએ છે તો કે બાજુથી જોવાય છે અને ઘરના આગળનો દરવાજો જોઈએ છે તો કે સામેથી દેખાય છે. તો આપણે આ દ્વારા આપણે વસ્તુને અથવા કે સામેથી, બાજુથી કે ઉપરથી કેવી રીતે જોઈએ તે આપણે નિર્દેશ કરી શકીએ છીએ. તો હવે આપણે સ્વાધ્યાય પોથીના પ્રશ્ન 1 અને પ્રશ્ન 2 તથા આગળના પ્રશ્નોનું આપણે સોલ્યુશન જોશું. તો પ્રથમ પ્રશ્ન છે કે ખાલી જગ્યા પૂરો. જેને માત્ર લંબાઈ અને પહોળાઈ હોય તેવી આકૃતિને આપણે દ્વિપરિમાણીય કહેવાય અને જેમાં લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ આવે તો એને ત્રિપરિમાણીય કહેવાય. ચોરસ એ કેવો આકૃતિ છે? તો કે એ દ્વિપરિમાણીય છે. સમઘન એ ત્રિપરિમાણીય છે. સમઘનને 8 શિરોબિંદુઓ હોય. આપણે આકૃતિમાં જોઈ શકીએ કે નીચે પણ 4 અને ઉપર પણ 4, 4 ને 4 8. સમઘનને 12 ધાર હોય છે. ધાર પણ આપણે એવી જ રીતે લખીએ કે નીચેની 4, ઉપરની 4, એટલે 4 ને 4 8 અને સાઈડની 4 એટલે 12.
સમઘનને 6 સપાટીઓ હોય છે. સપાટી એટલે ફલક. ત્રિકોણાકાર પિરામિડની બધી સપાટીઓના આકાર ત્રિકોણ જ હોય છે. રમવાના પાસાની સામસામેની બાજુઓના અંકોનો સરવાળો 7 હોય છે. યાદ રાખવું, આ સૌથી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે આપણે રમવાના પાસામાં ઘણી વખત પૂછાતું હોય કે એના સામે કયો અંક હશે, તો યાદ રાખવાનું કે બે અંકનો સરવાળો હંમેશા કેટલો થશે? 7 જ થશે. જો એક પાસાની બાજુમાં 3 હોય તો સામે કેટલા હશે? તો 3માં કેટલા ઉમેરીએ તો 7 થાય? તો કે 4 ઉમેરીએ તો. એવી રીતે જોવાનું. ક્રિકેટના દડાનો પડછાયો હંમેશા વર્તુળ હોય, કેમ કે ક્રિકેટનો દડો છે એ વર્તુળાકાર છે, તો એનો પડછાયો પણ હંમેશા વર્તુળ જ રહેશે. લંબઘનનો પડછાયો લંબચોરસ હોય છે. 2 સેમી લંબાઈના બે ઘન પાસ પાસે બનતા લંબઘનની લંબાઈ 2 સેમી વત્તા 2 સેમી એટલે 4 સેમી થશે. એવી જ રીતે પ્રશ્ન 2, ખાલી જગ્યા. પહેલી ખાલી જગ્યા છે કે ખાલી જગ્યા આકૃતિને લંબાઈ પહોળાઈ હોય છે, તો કે 2D આકૃતિને. લંબાઈ પહોળાઈ અને ઊંચાઈ કઈ આકૃતિ હોય છે? તો કે 3D આકૃતિને હોય છે. પુસ્તક એ કેવી વસ્તુ છે? તો પુસ્તકમાં લંબાઈ પહોળાઈ અને ઊંચાઈ ત્રણેય હોય એટલે 3D હોય. વર્તુળ છે એ 2D આકૃતિ છે. લંબઘનને કેટલા શિરોબિંદુ હોય છે? લંબઘનને અને સમઘનને શિરોબિંદુ સેમ જ હોય, 8 જ હોય. લંબઘનને પણ ધાર 12 હોય છે અને સમઘનને પણ ધાર 12 જ હોય છે. લંબઘનને પણ 6 સપાટી હોય છે અને સમઘનને પણ 6 જ સપાટી હોય છે. સપાટી એટલે ફલક. મોસંબીનો પડછાયો, મોસંબી હંમેશા વર્તુળાકારમાં હોય, ગોળ આકારમાં હોય, એટલે એનો પડછાયો પણ વર્તુળ જ હોય છે. એવી જ રીતે વર્તુળને બાજુ કે ખૂણા હોતા નથી. નળાકાર માટેની નેટ હંમેશા લંબચોરસ હોય. નેટ એટલે કોઈ પણ આપણે આકાર કાપીએ છીએ ત્યારે આપણે જો લંબચોરસને ગોળ વાળીએ તો એ નળાકાર સ્વરૂપ ધારણ કરી શકે છે. ચોરસને પણ આપણે નળાકાર સ્વરૂપ બનાવી શકીએ છીએ. શંકુને 2 સપાટી હોય છે. નારંગીને ફક્ત એક જ સપાટી હોય છે. આપણે ઉદાહરણ પ્રમાણે લઈએ છીએ કે નીચે ઓપ્શન દીધેલા છે ઈંટ, નારંગી અને પાસા. તો ઈંટને ઘણી બધી સપાટી બની શકે, એટલે કે 8 સપાટી બની શકે. નારંગી છે તો એને એક જ સપાટી મળે છે. પાસાને પણ ઘણી સપાટી મળી શકે છે. એવી રીતે ખરા ખોટા. ચતુષ્કોણ એ 3D આકૃતિ છે, ખોટું. નોટબુકનો પડછાયો ગોળ મળે, ખોટું. ઘનનો પડછાયો ષટકોણ હોઈ શકે છે, ખોટું. આઈસ્ક્રીમ કોન એ 3D વસ્તુ છે, સાચું. લંબઘનનો પડછાયો વર્તુળ મેળવી શકાય છે, ખોટું. 1 રૂપિયાના સિક્કાનો પડછાયો વર્તુળ જ હોય, સાચું. લંબઘનને 12 શિરોબિંદુઓ હોય છે, ખોટું.
એ જ રીતે આપણે 5 2D આકૃતિના નામ આપવાના. 2D એટલે કે જેનામાં ખાલી ઓનલી ફોર આપણે લંબાઈ અને પહોળાઈ જોવા મળે એવી આકૃતિ. વર્તુળ, ચોરસ, લંબચોરસ, ચતુષ્કોણ અને ત્રિકોણ. એવી જ રીતે 5 3D આકૃતિ વસ્તુઓના નામ દેવાના, તો ઘન, લંબઘન, ગોલક, નળાકાર અને શંકુ. એ જ રીતે આપણે જોડકા જોડવાના છે. તો જોડકામાં આપણે આકૃતિ જોઈને એના સામેના આકાર નક્કી કરવાના છે. પહેલો છે દડો છે, તો દડાનો આકાર છે એ ગોળ છે. ગોળ એટલે કે ગોલક સ્વરૂપ છે. બીજો આકાર છે એ નળાકાર સ્વરૂપ છે. ત્રીજો છે એ સમઘન એટલે કે ઘન આકારનો. બીજો ચોથો છે એ લંબઘન છે અને પાંચમો છે એ શંકુ આકાર છે અને છઠ્ઠો છે એ પિરામિડ આકાર છે. એ જ રીતે આકૃતિઓના નામ આપો તો આકૃતિ તો આપણે નોર્મલી ખબર જ છે કે આ લંબચોરસ છે, વર્તુળ છે, ત્રિકોણ છે, ચોરસ છે, ચતુષ્કોણ છે, અષ્ટકોણ છે. 8 ખૂણા બનતા હોય તો અષ્ટકોણ, 6 ખૂણા બનતા હોય તો ષટકોણ. એ જ રીતે કોષ્ટકમાં ખાલી જગ્યા પૂરવાની છે કે બાજુ, ધાર અને શિરોબિંદુ, એફ, ઈ અને વી. હવે બાજુ એટલે કે કેટલા બાજુઓ થશે, તો કે પેલો આકાર છે એ સમઘનનો છે તો એમાં 6 બાજુઓ થશે, એટલે કે આપણે આપણી ભાષામાં કહીએ ફલક. પછી સોરી હા, પછી પિરામિડ આકાર છે કે જેનામાં આપણે બાજુ થશે 4, 1, 2 અને પાછળની બાજુ. એવી જ રીતે અહીંયા બાજુ થશે 9 અને આમાં થશે 7. હવે જો આપણે બાજુઓ કેવી રીતે જોવી ખાસ જોવાનું છે કે આપણે ઉપરની બાજુ દેખાશે તો નીચેની બાજુ દેખાશે. હવે 1, 2, આ સાઈડ 3 અને આ સાઈડ 4, તો એ ઉપરની ને નીચેની 2 એટલે 2 ને 4 6 થાય. એવી જ રીતે ત્રિકોણમાં પણ એવી રીતે 1, 2, 3 અને નીચે હોય એ 4. એ જ રીતે આમાં છે 9 દેખાશે. ઓલરેડી સમઘનમાં તો 6 હોય અને ઉપર ત્રિકોણની થઈ જશે એટલે એ પણ થશે 9. સેમ 7 આમાં થશે, કેમ કે અહીંયા ટુકડો અડધો કપાઈ ગયો છે તો એ ટુકડાને પણ કાઉન્ટ કરવો પડે. ધાર એટલે કે આપણે સમઘનમાં 12 ધાર થશે, 1, 2, 3, 4, એવી રીતે 4 નીચે, 4 ઉપર, 4 નીચે અને સાઈડમાં 4 થશે એટલે થઈ જશે 12. એવી રીતે પિરામિડમાં 6 થશે. પછી આપણ આકૃતિ છે એમાં 16 થશે અને આનામાં થશે 15. એવી રીતે શિરોબિંદુ એટલે કે જે ટપકા ટપકા છે તે ટપકાને લેખીએ તો આપણે ખબર પડે તો ઉપર 4 અને નીચે 4 એટલે 8 થશે. આનામાં પણ 4 થશે અને આમાં 9 થશે અને આમાં 10 થશે. એવી જ રીતે ઘનાકારની જોડ કરી છે કે આપણે સમઘન બનાવવો છે તો આવો આકાર કાપીએ તો સમઘન બનશે, નળાકાર બનાવવો છે તો આવો આકાર કાપીએ તો સમઘન બનશે, નળાકાર બનશે. જો શંકુ બનાવવો છે તો આ આકાર કાપવો પડશે અને પિરામિડ જેવો આકાર બનાવવો છે તો આ આકાર કાપવો પડશે.
આઇસોમેટ્રિક ડોટ્સ પેપરમાં આપણે 4 સેમી લંબાઈનો એક સમઘન અને 4 ગુણ્યા 5 ગુણ્યા 6 સેમી માપના એક લંબઘનની આકૃતિ દોરવાની હોય તો આપણે કેવી રીતે દોરી શકીએ? તો આપણે આવી આકૃતિ દોરી શકીએ છીએ સમઘન અને લંબઘનની.